આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એક બાજુ જેલમાં છે, પરંતુ તેમના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwal અને પંજાબના મુખ્યમંત્રી Netrang ખાતે આવશે અને ત્યાં સભાને સંબોધન કરશે. તમે જોઈ શકો છો કે આપણે જે આ સભાના દ્રશ્ય છે, ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જનસભા, એ રીતે બેનર લગાવીને એક તરફ ચૈતર વસાવાનો ફોટો છે ને બીજી તરફ ભગવંત માન અને Arvind Kejriwalનો ફોટો છે.
હાલો હાલો, ચેક ચેક.
તે જ બતાવે છે કે આમ આદમી પાર્ટીની જે રાજનીતિ હવે કયા મુદ્દે રહેશે, ખાસ કરીને જે આદિવાસી વિસ્તાર જે છે એની અંદર, કારણ કે જે ગત લોકસભાની વાત કરીએ તો વિધાનસભાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને આદિવાસી વિસ્તારમાં સફળતા મળી હતી, ત્યારે હવે લોકસભાની ચૂંટણીમાં પણ આદિવાસી વિસ્તારમાં સફળતા મેળવવા માટે આમ આદમી પાર્ટીને એવું કહી શકાય કે લોકસભાની ચૂંટણી જાહેર થાય એ પહેલાંની આ પ્રથમ સભા કહી શકાય, કારણ કે આ જે છે ભાજપનો આ ગઢ છે, ભરૂચ લોકસભા સીટ છે, એમાં 6 ટર્મથી ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે ને એ પહેલાં જે ચૂંટાતા હતા એ હતા ચંદુભાઈ દેશમુખ.
વીઆઈપી પાર્કિંગમાં જેમની ગાડી પડેલી છે એ લઈ લે. હાલો, GJ 35 B 9552 R 2788 RN 0521.
એટલે કે ભારતીય જનતા પાર્ટીના ગઢમાં ગાબડું પાડવા માટે આમ આદમી પાર્ટીનો આ એક પ્રયાસ છે. પહેલી જનસભા લોકસભાની ચૂંટણી પહેલાંની કહી શકાય, જેની તૈયારી થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીનો ટાર્ગેટ 1 લાખ લોકોને બોલાવવાનો છે, પરંતુ ખાસ કરીને જો વાત કરીએ તો આ મુદ્દે રાજનીતિ પણ થવા લાગી છે, કારણ કે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ Gujarat Tak સાથે ખાસ વાતચીતમાં કહ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવાને જો જેલમાંથી છોડાવવા હોય તો તેઓ કાયદાકીય રીતે મદદ કરે, આવી રીતે સભાઓ કરવાથી ન થાય. ને એમને એવું કહ્યું કે આમ આદમી પાર્ટીના અને દિલ્હીના કેટલાક મંત્રીઓ હાલમાં જેલમાં છે, તો એમને છોડાવવાની વાત નથી, પરંતુ આ રાજનીતિ કરવા માટે આવી રહ્યા છે. પરંતુ કહી શકાય કે લોકસભાની ચૂંટણી પહેલાંની રાજનીતિ શરૂ થઈ ગઈ છે અને ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનના ભાગરૂપે આ જનસભા થશે, જેની અંદર ચોક્કસપણે આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મુખ્યમંત્રી Arvind Kejriwalના પ્રહાર ભારતીય જનતા પાર્ટી અને સરકાર પર જ રહેશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Netrang, ભરૂચ.